વલસાડમાં અનંત ચૌદસના દિવસે ગરફોડ ચોરીનો ભેદ સિટી પોલીસે ઉકેલ્યો પોલીસે દોઢસોથી વધુ સીસીટીવી તપાસના ચોરી કરતા મૂવમેન્ટ દેખાતા બેને પોલીસે ઝડપી પાડ્યા વલસાડ શહેરમાં અનંત ચૌદસના ગણેશ વિસર્જનના દિવસે વલસાડના સહેઠિયા નગર અને આરપીએફ ગ્રાઉન્ડ પાસે આવેલ મહાલક્ષ્મીનગરમાં આવેલા મકાનમાં એક જ દિવસે બે જેટલી ચોરીઓને અંજામ આપવામાં આવ્યો હતો શહેરમાં થયેલી ચોરીમાં શેઠિયાનગર ખાતે સોના ચાંદીના છાસઠ હજારના ઘરેણાંની ચોરી કરવામાં આવી હતી તો આરપીએફ ગ્રાઉન્ડ પાછળ આવેલા મકાનમાંથી સોના ચાંદીના ઘરેણાં તેમજ રોકડ રકમ મળીને એક ત્રેપન લાખની ચોરી કરવામાં આવી હતી પોલીસ દ્વારા શહેરમાં થયેલી બે ઘરફોડ ચોરીઓની ફરિયાદો લઈ તપાસ હાથ ધરવામાં આવી હતી સિટી પોલીસ દ્વારા શહેરમાં થયેલી ઘડફોડ ચોરીનો ભેદ ઉકેલવા માટે શહેરના દોઢસોથી વધુ સીસીટીવી તપાસ કર્યા હતા જે બાદ પોલીસ દ્વારા આરોપીઓની ઓળખ થતાં પોલીસ દ્વારા ટેકનિકલ એનાલિસિસ તથા બાતમીદારોની મદદ લઈ બે જેટલા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા વલસાડ પોલીસ દ્વારા શહેરમાં થયેલી બે ઘરફોડ ચોરીમાં ડાંગી ગેંગના બે આરોપીઓની ધરપકડ કરી હતી સિટી પોલીસ દ્વારા સુરેશ ડાંગી અને પ્રકાશ ચંદ્ર ચાટની ધરપકડ કરી હતી તો ચોરી કરનારા એક આરોપી ઇમ્તિયાઝ શેખને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે ઘરફોડ ચોરીમાં પકડાયેલ સુરેશ ડાંગી ઉપર અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં છ જેટલા ઘરફોડ ચોરીના ગુનાઓ નોંધાયેલા છે આરોપીઓ દ્વારા ઘરફોડ ચોરીને દિવસ દરમિયાન અંજામ આપવામાં આવતો હતો દિવસ દરમિયાન અલગ અલગ વિસ્તારમાં રેકી કરી બંધ ઘરોને આરોપીઓ દ્વારા નિશાનો બનાવવામાં આવતો હતો પોલીસ દ્વારા હાલ તો આરોપીઓને પકડી પૂછપરછ હાથ ધરવામાં આવી છે વલસાડ સિટી પોલીસ દ્વારા ડાંગીના બે આરોપીને પકડી ચોરીમાં ગયેલા મુદ્દામાલ અંગે પૂછપરછ હાથ ધરાઈ છે સાથે એક વોન્ટેડ આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે તો અન્ય કેટલીક જગ્યાઓ પર આ આરોપીઓ દ્વારા ચોરી કરવામાં આવી છે કે કેમ એ અંગે પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે વલસાડ સિટી પોલ્યુશનમાં ગણેશ વિસર્જન જે તારીખ છ નવ બે પચીસ રોજ ચાલુ હતું એ વખતે પારડી સાંડકોર શેઠિયાનગર ખાતે એક ફ્લેટમાં ચોરી થયેલા ધ્યાન ઉપર આવેલું હતું અને એ જે ફ્લેટ હતો એ ફ્લેટમાંથી કુલ છાસઠ હજાર સો રૂપિયાના દાગીના ચોરા ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી જે ફરિયાદ આધારે પોલીસ તપાસ ચાલુ કરી હતી જે દરમિયાન બીજી એક જગ્યાએ લક્ષ્મીનગર ખાતે પણ એક ઘરફોડ ચોરી થયેલાનું ધ્યાન ઉપર આવેલું જેની પણ ફરિયાદ પોલીસ દાખલ કરેલી હતી અને એ બંને ગુનાઓ જે થયા હતા એ બંને જગ્યાએ એ રૂટ ચેક કરતા ટોટલ દોઢસો જેટલા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવેલા હતા બંને જગ્યાએ લિંકઅપ કરીને કેમેરા દ્વારા તપાસ કરવામાં કે કયા કયા લોકોમાં સંડોવાયેલા છે જેમાં ત્રણ લોકો સંડોવાયેલા હોવાનું જાણવા મળેલું હતું આખો રૂટ ચેક કરતા એ રૂટ ચેક કરતાં જે ત્રણ લોકો સંડોવાયેલા હતા એની તપાસ દરમિયાન એ તપાસ દરમિયાન એ લોકો કઈ કઈ જગ્યાએ મુવમેન્ટ કરે છે એ પણ જોવામાં આવેલું હતું અને મુવમેન્ટ દરમિયાન એ લોકોનું લોકેશન સુરત જણાયેલ હતું અને સુરત થી એ લોકો વલસાડ ખાતે આવતા એમાં એક સુરેશ ડાંગી અને પ્રકાશચંદ્ર જાટ આ બે લોકોની ધરપકડ કરી આગળની કાર્ય પોલીસે હાથ ધરી છે આ લોકો મૂળ રાજસ્થાનના રહેવાસી છે અને ગમે ત્યાં ફરતા રહે છે અને ફરતા રહેતા જે જગ્યાએ ફ્લેટ બંધ દેખાય કે કોઈ મકાન બંધ દેખાય એનું તાળું તોડીને ચોરી કરવાની ટેવ ધરાવે છે વલસાડ પોલીસે આખો રૂટ પહેલા ચેક કર્યો હતો રૂટ ચેક કરીને એ રૂટમાં સીસીટીવી કેમેરા હતા એ ચેક કર્યા હતા ટેકનિકલ ના આધારે તેમજ હ્યુમન બી હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અને એક બે લોકો પણ આવા કોઈ જણાય છે જે આધારે આ લોકોને પકડવામાં હતા આ લોકો ટોટલ ત્રણ જણા છે અને ત્રણ જણામાં જે સુરેશ ડાંગી છે એ અન્ય છ ગુના પણ સંડોવાયેલો છે અને એની સાથે એક જે વ્યક્તિ છે હાલમાં વોન્ટેડ છે જેને પકડવાની કામ બી ચાલુ છે દિવસ દરમિયાન એ લોકો મકાનમાં થોડીક થોડું આગા પાછા ચાલતા હતા અને ચાલતા ત્યારે લાગે કે આ મકાન થોડો ટાઈમથી બંધ છે ટૂંક સમય માટે પણ મકાન બંધ હોય એમાં પણ એ લોકો ચોરીનો પસવા જમાતા હતા આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક કરો બેલ આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન એપના મોબાઈલ પર સૌથી પહેલા પહોંચે લાઈક સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડિયો